મધ્યપ્રદેશ અલીરાજપુર જીલ્લામાં આવેલ કોસારીયા ગામમાં હત્યા કરી સુરત શહેર ભાગીને આવેલા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ કમિશનર સુરત શહેરના ઓએ બીજા રાજ્યમાં ગુનાઓ આચરીને પોતાની ધરપકડ ટાળવા માટે સુરત શહેરમાં આવીને રહેતા હોય તેવા આરોપીઓને પકડી પાડવા માટે ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપી હોય છે. અનુસંધાને સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર ક્રાઇમના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ડીસીબી પોલીસ સ્ટેશનની રાહબરી હેઠળ નાસતા ફરતા સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ટીમ ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન નાસતા ફરતા સ્કોડના પોલીસ માણસોને મળેલા હકીકતને આધારે કતારગામ નવી જીઆઈડીસી ખાતા નંબર આઠસો ને ત્રેપન નજીકથી આરોપી કિરણ કાજિયા મોરી, ઉંમર વીસ, ધંધો કડિયા કામ, રહેવાસી ભરવાડનગર, શૈલેષભાઈ મકાન શૈલેષભાઈના મકાનમાં, નવાગામ ડિંડોલી, સુરત, મૂળ રહેવાસી અઠ્ઠા અલીરાજપુર, મધ્યપ્રદેશનાને પકડી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપી અલીરાજપુર બખ્તરગઢ પોલીસ સ્ટેશન ફરિયાદ નંબર એકસો ને ઓગણસાઠ બે હજાર ચોવીસ બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ એકસો ને ત્રણ એક મુજબના ગુનામાં વોન્ટેડ હોય આરોપીનો કબજો બખતગઢ પોલીસ સ્ટેશનના પોલીસ માણસોને સોંપવા તજવીજ કરી છે. ઉપરોક્ત ગુનાના કામે હકીકત એવી રીતની છે કે હાલ પકડાયેલ આરોપીને તેના ગામમાં રહેતા શંભુ પરાડી સાથે જમીનની હદ બાબતે ઝઘડો અને તકરાર ચાલતો હતો, જેની અદાવત રાખીને ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ શંભુ રામસિંહ પરાડ, ઉંમર વર્ષ પિસ્તાળીસને રાત્રિના સમયે ખેતરમાં ગયેલ તે વખતે એકલતાનો લાભ લઈ ઉપરોક્ત આરોપીએ શંભુ પરાડને મારા મારી ગળે ટૂંપો આપીને હત્યા કરી નાખી હતી. હત્યા કરીને ભાગી સુરત શહેર આવી ગયો હતો. તે બાબતે બખતગઢ પોલીસ સ્ટેશન ક્રાઇમ બ્રાન્ચ સુરતને જાણ કરવામાં આવતી આવતા ખાનગી બાતમીદારો થકી આરોપી વિશે માહિતી મેળવી તેને પકડી પાડવામાં આવેલ છે.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.